સમીકરણ આપી દીધું છે અને એમ એવું કહી દીધું છે કે આના બીજ સમાન છે, આવું કહી દીધું છે. તો પછી સર શોધવાનું શું રહ્યું? શોધવાનું એણે કહ્યું છે કે નું મૂલ્ય, બરાબર છે? તમારે કે નું મૂલ્ય શોધવાનું છે. સર આ કેવી રીતે શોધીશું? પહેલા તો તમે મને કહો દ્વિઘાત સમીકરણ શું છે? Sir two x square plus k x અને પ્લસ ત્રણ બરાબર જીરો. શું આમાં એબીસી ની કિંમત નક્કી કરી શકું? સર ઇઝી હોય છે. એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય ને એને એ કહેવાય, એક્સના સહગુણકને બી કહેવાય. તો અહીંયા એક્સનો સહગુણક એટલે કે એક્સ સાથે ગુણાયેલી સંખ્યા જે અહીંયા કે છે, એક ચલ છે, તો આપણે એને કે તરીકે લખી દીધું અને સી ની કિંમત ત્રણ છે. એબીસી ની કિંમત મળી ગઈ. હવે એવું કીધું છે બીજ સમાન છે, બીજ સમાન છે, તો તમે કોષ્ટકમાં એ જુઓ કે બીજ સમાન ક્યારે મળે? તો સર જ્યારે ડી નું મૂલ્ય ઝીરો હોય, એટલે એનો મતલબ એ થઈ ગયું કે સો ટકા ડી નું મૂલ્ય ઝીરો હશે. હા સર, હવે ખબર પડી ગઈ. હવે જો ડી નું મૂલ્ય ઝીરો હશે તો ડી નું સૂત્રનું મૂલ્ય પણ ઝીરો જ હશે. હા તો સર આ તો સમીકરણ બની ગયું. તો ભાઈ સમીકરણ તો બનાવવાનું છે, કેમ કે આપણે કોની કિંમત શોધવાની છે? કે ની. તો ચલો મળશે કે નહીં જરા જોઈએ. તો કે બી ની જગ્યાએ કેટલા મૂકીએ? કે એનો સ્ક્વેર, એ ની જગ્યાએ કેટલા છે? બે, અને સી ની જગ્યાએ કેટલા છે? ત્રણ, બરાબર જીરો. બરાબર. હવે અહીંયા કે નો સ્ક્વેર કે સ્ક્વેર થઈ જાય, ચાર દુ આઠ તરી ચોવીસ બરાબર જીરો, બરાબર છે. હવે સર આપણે કે નું મૂલ્ય શોધવું છે તો માઇનસ ચોવીસ ને પેલી બાજુ લઈ જાઓ, તો કે સ્ક્વેર બરાબર ચોવીસ, બરાબર. હવે સર કે નું મૂલ્ય શોધવાનું છે, કે સ્ક્વેરનું નહીં, તો બંનેનું વર્ગમૂળ કરીશું તો અહીંયા થઈ જશે કે બરાબર વર્ગમૂળમાં ચોવીસ, બરાબર. હવે સર ચોવીસનું વર્ગમૂળ તો ના નીકળે, પણ શું ચોવીસમાં એવી કોઈ સંખ્યા છે જેનું વર્ગમૂળ નીકળે? હા સર એવી સંખ્યા છે ને, કઈ? છ ચોક ચોવીસ, બરાબર. એમાં છ ચારનું વર્ગમૂળ નીકળે, કેટલું નીકળે? બે, બે વર્ગમૂળમાં છ. હવે તમે વિચાર કરો કે તમે ચેપ્ટર ભણી રહ્યા છો દ્વિઘાત સમીકરણ, બરાબર. આ તમને દ્વિઘાત સમીકરણ આપ્યું હતું, તો આપણે બધા જાણીએ છીએ કે એના બે ઉકેલ મળે. તો મારા વાલા વિદ્યાર્થીઓ, શું આ દ્વિઘાત સમીકરણ નથી? હા સર, આ કે નું દ્વિઘાત સમીકરણ છે, તો એના બી બે ઉકેલ ના હોવા જોઈએ. તો તમે લખ્યો છે એક જ ઉકેલ. આ તમારી ભૂલ છે. ભૂલ એટલે છે કે મેં ઘણા બધા વિડીયોમાં કહ્યું છે, આ વિડીયોમાં હું ફરીથી કહીશ કે જેથી તમને હથોડા પડે મગજ ઉપર કે આ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે યાર કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ તમે કરો તો એ પ્લસ ઓર માઇનસ બંને હોઈ શકે. તો અહીંયા તમારે તમારો જવાબ આ લખવાનો છે, બરાબર. આ વસ્તુને મગજમાં સેટ કરો. દ્વિઘાત સમીકરણ જે છે એના બે બીજ હોય, જો આના બે બીજ છે તો આ બી જે નવું મળ્યું આપણને એ બી એક દ્વિઘાત સમીકરણ છે. આ જ દાખલો તમે બીજી રીતે બી ગણી શકો. સર કેવી રીતે બતાવું તમને લોકોને, બરાબર, કે ભાઈ કે સ્ક્વેર માઇનસ ચોવીસ, શું આના બે અવયવ પાડી શકું? હા પાડી શકું. કે સ્ક્વેર કોનો વર્ગ છે? કે નો.
અને સર ચોવીસ કોનો વર્ગ છે? તો જો હમણાં જ મેં ચોવીસનું વર્ગ આ નીકાળ્યું છે પદ, તો એ ચોવીસ આનો વર્ગ છે. જો બે વર્ગમૂળમાં છ નો તમે સ્ક્વેર કરશો તો એ ચોવીસ આવશે, બરાબર? તો હવે આ બંનેનું એકવાર માઇનસ એકવાર પ્લસ, તો કે માઇનસ બે વર્ગમૂળમાં છ અને કે પ્લસ બે વર્ગમૂળમાં છ બરાબર જીરો. હવે તમે જ્યારે કે માઇનસ બે વર્ગમૂળમાં છ બરાબર જીરો અથવા કે પ્લસ બે વર્ગમૂળમાં છ બરાબર જીરો કરશો તો કેનું પહેલું મૂલ્ય તમને જે મળશે એ બે વર્ગમૂળમાં છ પ્લસ મળશે અને બીજું મૂલ્ય મળશે એ બે વર્ગમૂળમાં છ માઇનસ મળશે. જોયું? બરાબર છે? તો આ રીતે તમને અવયવની રીતે કરો કે તમે આ ડાયરેક્ટ કરો, તમને ક્લિક થવું જોઈએ કે યાર હું ક્યાં ભૂલ કરું છું, આ દ્વિઘાત સમીકરણ છે, અહીંયા જ ક્લિયર થઈ જવું જોઈએ. તો આના બે ઉકેલ હોવા જોઈએ. વધારે સારી તો આ જ રીત છે, પણ હું તમને કમ્પેર કરવા માટે બંને રીત બતાવી રહ્યો છું.